ઓમ નમઃ શિવાય મિત્રો, આજે હું આપને મા અન્નપૂર્ણાની એક સરસ કથા સંભળાવવાની છું, જે સાંભળવાથી ઘર ધન ધાન્યથી ભરાઈ જાય છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. કથાને છેલ્લે સુધી સાંભળજો અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક વખત ભગવાન શિવ મા પાર્વતીને કહે છે, ચાલો દેવી, આજે આપણે ચોપાટ રમીએ. પાર્વતીજી કહે છે, ચોપાટ? ઠીક છે સ્વામી, પણ પહેલાં હું ભોજન તો બનાવી લઉં. શિવજી કહે છે, રહેવા દો દેવી, હમણાં ભોજન બનાવવાનું રહેવા દો, આ બધું તો માયા છે. મા પાર્વતી બોલ્યા, સ્વામી, હું આપના બધા ગણો માટે તો ભોજન બનાવી લઉં, પછી આપણે ચોપાટ રમીએ. શિવજી બોલ્યા, ભલે દેવી, જેવી આપની ઈચ્છા. ભોજન બનાવીને માતાજી શિવજી સાથે ચોપાટ રમવા બેઠા. શિવજી બોલ્યા, બોલો દેવી, આપ શું દાવ પર લગાડશો? દેવી બોલ્યા, આપણે બસ ચોપાટ રમીએ, કોઈ વસ્તુ દાવ પર લગાડવાની શી જરૂર છે? શિવજી બોલ્યા, અરે દેવી, આ તો બસ બે ઘડીના આનંદ માટે. હું મારું ત્રિશૂલ દાવ પર લગાડું છું, બોલો તમે શું દાવ પર લગાડશો? પાર્વતી માતા હસીને બોલ્યા, સ્વામી, મારી માટે તો દાવ પર લગાડવા માટે છે જ શું? શિવજી બોલ્યા, કંઈક તો લગાડો. પાર્વતીજી કહે છે, ભલે ચાલો, હું મારા ઘરેણાં દાવ પર લગાડું છું. આ પછી મા પાર્વતી અને મહાદેવજી ચોપાટ રમવા લાગ્યા. થોડી જ વારમાં પાર્વતીમાં ચોપાટની રમત જીતી ગયા. માતાએ હસીને કહ્યું, દેવ, તમે તો ત્રિશૂલ હારી ગયા. શિવજી બોલ્યા, વાંધો નહીં દેવી, તમે જુઓ હવે હું મારું ત્રિશૂલ કઈ રીતે પાછું જીતું છું. હવે હું મારો વાસુકી નાગ દાવ પર લગાડું છું. માતાજી બોલ્યા, ચાલો હું તમારું ત્રિશૂલ દાવ પર લગાડી દઉં છું. થોડી જ વારમાં મા પાર્વતી પાછા જીતી ગયા. તેઓ બોલ્યા, સ્વામી, તમે તો પાછા હારી ગયા, ચાલો આ રમત બંધ કરી દઈએ, નહીં તો તમે તો કંગાલ થઈ જશો. શિવજી હસીને બોલ્યા, ચિંતા ન કરો દેવી, હું તો પહેલેથી જ કપાલી છું, મને કંગાલીનો શું ડર? ચાલો હવે હું મારા ભાલ પર શોભતા ચંદ્રને દાવ પર લગાડું છું. માએ કહ્યું, જેવી આપની ઈચ્છા સ્વામી.
હું તમારો ત્રિશૂલ અને વાસુકી નાગ તમારી પાસે જે જીતેલા છે એ દાવ પર લગાડું છું. અને જોત જોતામાં જ મા પાર્વતી ફરીથી જીતી ગયા. તેઓ બોલ્યા, બોલો સ્વામી, હવે શું દાવ પર લગાડશો? શિવજી બોલ્યા, હું મારા નંદીને દાવ પર લગાડું છું. માતાજી બોલ્યા, ઠીક છે સ્વામી, હું તમારી પાસે જે વસ્તુઓ જીતી છું એ બધી જ દાવ પર લગાડું છું. અને આ શું, મા પાર્વતી ફરી એક વખત જીતી ગયા. તેઓએ હવે શિવજીને કહ્યું, પ્રભુ, હવે તો આપની પાસે કાંઈ જ બચ્યું નથી, હવે શું દાવ પર લગાડશો? આ રમત બંધ કરીએ. મહાદેવજી બોલ્યા, કોણ કહે છે મારી પાસે કાંઈ નથી બચ્યું? મારી પાસે રુદ્રાક્ષ છે. મારા રુદ્રાક્ષના એક એક કણમાં એક એક બ્રહ્માંડ વસેલું છે. હવે હું મારા રુદ્રાક્ષ દાવ પર લગાડું છું. દેવી બોલ્યા, સ્વામી, જો આ રુદ્રાક્ષ આટલા મૂલ્યવાન છે તો તમારે એને દાવ પર નહીં લગાડવા જોઈએ, કારણ કે જીતીશ તો હું જ. અને આ સાથે જ મા પાર્વતી અને ભગવાન શિવ પાછી એક રમત રમ્યા અને મા પાર્વતી જીતી ગયા. અને ભગવાન શિવ માતા પાર્વતીને પોતાની બધી જ હારેલી સંપત્તિ આપી દે છે. અને ખેલના નિયમ અનુસાર મા પાર્વતી બધી જીતેલી વસ્તુઓને ધારણ કરી લે છે. હવે શિવજી વ્યથિત થઈ ગયા. તેઓ બોલ્યા, આ કેવો વ્યર્થનો ખેલ છે, મારે હવે નથી રમવું, હું ધ્યાન કરવા જાઉં છું. મા પાર્વતી બોલ્યા, સ્વામી, તમારી પાસે હજી એક વસ્તુ છે, વ્યાઘ્ર ચર્મ, જે તમે ધારણ કર્યું છે. તમે ચાહો તો એ દાવ પર લગાડી શકો છો. ભગવાન શિવ તો રુષ્ટ થઈને ઉઠ્યા અને ગુફામાં ધ્યાન કરવા ચાલી ગયા. એટલામાં ત્યાં શ્રી હરિ વિષ્ણુ પ્રગટ થયા અને બોલવા લાગ્યા, અરે મહાદેવ, આ શું? તમને કોણે લૂંટી લીધા? શિવજી બોલ્યા, શ્રી હરિ, આ તો દેવી પાર્વતીએ એક તો મને લૂંટી લીધો અને તમે હવે મારી મજાક કરી રહ્યા છો. શ્રી હરિ બોલ્યા, તો પાર્વતી માએ તમને લૂંટ્યા છે, તમે ચાહો તો હું તમારી મદદ કરી શકું. શિવજી બોલ્યા, કઈ રીતે શ્રીહરિ? શ્રીહરિ બોલ્યા, તમારા ચોપાટના ખેલનો પાસો હું બની જાઉં. તમે દેવી સાથે ફરી ચોપાટ રમો, આ વખતે નક્કી તમે જ જીતશો. અને ભગવાન વિષ્ણુ ચોપાટનું પાસું બની ગયા. શિવજી પાછા આવ્યા અને માતાજીને કહેવા લાગ્યા, દેવી, ચાલો ફરી એક વખત ચોપાટ રમીએ. દેવી બોલ્યા, સ્વામી, શું તમે સાચે જ તમારા વાઘની ખાલ દાવ પર લગાડવાના છો? રહેવા દો, આપ કહો તો હું આપની બધી વસ્તુઓ પાછી આપી દઉં. શિવજી બોલ્યા, નહીં દેવી, ચાલો આ વખતે જરૂરી નથી કે તમે જ જીતો, ફરીથી પાસા ફેંકીએ. આમ મહાદેવ અને પાર્વતીમાં ફરી ચોપાટ રમવા લાગ્યા. પણ થોડી જ વારમાં મા પાર્વતી શ્રીહરિની માયા ઓળખી ગયા અને બોલ્યા, સ્વામી, જરા પાસું તો બતાવો. અને મા પાર્વતી પાસાને હાથમાં લઈને તેને તોડવા લાગ્યા. ત્યારે જ ભગવાન વિષ્ણુ પોતાના અસલ સ્વરૂપમાં પાછા આવી ગયા. પાર્વતીએ શિવજીને કહ્યું, સ્વામી, તમે માયાનો પ્રયોગ માયાની સામે જ કરશો? મહાદેવ બોલ્યા, દેવી, આ દુનિયામાં બધું જ માયા છે. ચોપાટનો ખેલ પણ માયા છે. એમાં મેં થોડી માયા ઉમેરી દીધી તો શું ખોટું કર્યું? દેવી, આ બધું માયા જ છે. આ બદલતી ઋતુઓ, અગ્નિનો તાપ, આ ભોજન જે આપણે રોજ આરોગીએ છીએ, બધું માયા જ છે ને. અને આ માયાને આપણે પોતાથી જેટલું દૂર રાખીએ ને એટલું સારું. દેવી બોલ્યા, સ્વામી, તમે તો જાણો છો કે માયા હું જ છું. જે બધી વસ્તુઓથી તમે દૂર જવા કહી રહ્યા છો એ બધાનું પ્રતીક તો હું જ છું. હું જ મહામાયા છું. તમે ભોજનને માયા કહ્યું તો શું તમે ભોજનનું મહત્ત્વ નથી જાણતા? શિવજીએ કહ્યું, દેવી, એમાં એટલું માઠું ન લગાડો. મેં તો એટલું જ કહ્યું કે માયાથી દૂર રહેવું જોઈએ. મા પાર્વતી બોલ્યા, તો શું અન્નનો આહાર પણ નહીં કરવો જોઈએ? ઠીક છે સ્વામી, તો હું અહીંથી દૂર ચાલી જાઉં છું. જો તમે કહેતા હો કે આ અન્નનું, આ બદલતી ઋતુઓનું, નદીની ધારાનું, પ્રકૃતિનું કોઈ મહત્ત્વ નથી, તો હું લુપ્ત થઈ જાઉં છું. હવે તમે આ બધી વસ્તુઓ વગર જ રહો. મા પાર્વતીએ ચોપાટના ખેલમાં જીતેલી બધી જ સંપત્તિ શિવજીને પાછી આપી દીધી અને અંતર્ધ્યાન થઈ ગયા. થોડી જ વારમાં પૃથ્વીએ ફરવાનું બંધ કરી દીધું. બ્રહ્માંડ થંભી ગયું. પ્રકૃતિ લુપ્ત થવા લાગી. નદીઓ, ઝરણા, તળાવ બધા સુકાઈ ગયા. ખેતરમાં ઉગેલું ધાન્ય ગાયબ થઈ ગયું અને અન્નના એક એક દાણો ગાયબ થવા લાગ્યો. હવા ચાલવાની બંધ થઈ ગઈ. ચારે તરફ પૃથ્વી પર હાહાકાર મચી ગયો. આખી પૃથ્વી નરક સમાન બની ગઈ. પૃથ્વી પરના માનવો ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા લાગ્યા. અને આ બાજુ અંતર્ધાન થયેલા પાર્વતીમાં મણિદ્વીપ પહોંચી ગયા. ત્યાં બધી યોગિનીઓ, ડાકિની, શાકિની બધાએ એમનું સ્વાગત કર્યું અને કહ્યું, પધારો માં, અમારે ત્યાં આપનું સ્વાગત છે. અહીંના લોકો તો આપની રાહ જોઈ રહ્યા હતા. અમે મણિદ્વીપના નિવાસીઓ મા પાર્વતીનું સ્વાગત કરીએ છીએ.
બધી જ યોગીનો યોગિનીઓ આનંદિત થઈ ગઈ. તેઓ પાર્વતીજીને કહેવા લાગી, માતા, આ રહ્યું આપનું ચિંતામણી સિંહાસન. આપને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો અમે એક ક્ષણમાં તમને લાવી દઈશું. યોગિનીઓ માટે તો પાર્વતી માનું આવવું એ મોટો ઉત્સવ હતો. તેઓ ખૂબ આનંદમાં આવી ગયા. તેઓ બોલ્યા, માતા, અમે આપને જે પ્રેમ અને સન્માન આપીશું ને એ પૃથ્વી પૃથ્વીવાસીઓ ક્યારેય નહીં આપી શકે. હે મા, તમે હવે ક્યારેય પૃથ્વી પર ન જતા, અમારી સાથે જ રહેજો. અમે વચન આપીએ છીએ, અમે આપને કૈલાશની યાદ આવવા જ નહીં દઈએ. અહીં મણિદ્વીપ આવવાથી બધા લોકો આનંદમાં માલી રહ્યા છે અને ત્યાં તમે જુઓ તો પૃથ્વીની સ્થિતિ બહુ જ દયનીય થઈ ગઈ છે. લોકો ત્રાહી ત્રાહી કરી રહ્યા છે. અહીંયા કૈલાશ પર્વત પર શું થયું એ જોઈએ. શિવજીના બધા ગણ પરેશાન થઈને શિવજીને કહે છે, હે ભોલેનાથ, અમે ભૂખ્યા છીએ, અમને અન્ન જોઈએ છે. મા પાર્વતી ક્યાં છે? એ જ અમને રોજ અન્ન બનાવી આપતા હતા. અમે એમના વગર નહીં જીવી શકીએ પ્રભુ. પૃથ્વીના બધા માનવો પણ દુઃખી દુઃખી થઈ ગયા. બાળકો પાણી માટે તરસી ગયા, પણ એમને પીવડાવવા માટે ઘરમાં પાણી નહોતું. બધા માનવો મા પાર્વતીની પ્રાર્થના કરવા લાગ્યા, હે મા, અમારા પર કૃપા કરવો, તમે જ અમને બચાવી શકો છો. મા પાર્વતી મણિદ્વીપ પરથી પૃથ્વીની આ દશા જોઈ રહ્યા હતા. એમનાથી લોકોનું દુઃખ જોવાયું નહીં. એ બોલ્યા, મારે મારા સંતાનોની રક્ષા કરવી પડશે, મારે પૃથ્વી પર જવું પડશે. મારા સ્વામીને મારું મહત્ત્વ સમજાવવા માટે મારા સંતાનોને મેં કેટલું દુઃખ આપ્યું. પણ યોગિનીઓ મા પાર્વતીને જવા જ દેવા નહોતી માંગતી. તેઓ બોલી, મા, તમે અમને છોડીને ન જાઓ, તમે અહીં જ રહો. માતાએ યોગિનીઓને કહ્યું, પુત્રીઓ, હવે મારે જવું જ પડશે, પણ તમારી ઈચ્છા હોય તો તમે મારી સાથે આવી શકો છો. યોગિનીઓ તો આ સાંભળીને આનંદમાં આવી ગઈ અને કહ્યું, મા, અમે કેટલા સૌભાગ્યશાળી છીએ કે આપની સાથે આવવાનો અમને મોકો મળશે. અને એ સાથે જ મા પાર્વતી અને બધી યોગિનીઓ કાશીમાં અવતરિત થયા. અહીં કાશીવાસીઓ ભોજન અને પાણી માટે તરસી રહ્યા હતા. તેઓ બધા એક સાથે માતાને દયાની પ્રાર્થના કરી રહ્યા હતા. ત્યાં જ માતાજી ત્યાં પ્રગટ થયા અને કાશીવાસીઓને કહ્યું, હે કાશીવાસીઓ, મારી વાત સાંભળો. મને ખબર છે કે અહીંયા દુષ્કાળ પડ્યો છે, લોકો ભૂખ અને તરસથી તડપી રહ્યા છે. તો મેં એક નિર્ણય લીધો છે. હું અહીંયા મારું રસોડું શરૂ કરીશ. જેને જેટલું જોઈએ એટલું ભોજન કરી શકે છે, કોઈ સંકોચ ન કરતા. લોકો બોલ્યા, હે દેવી, આપ ખૂબ દયાળુ છો. દેવી, આપ કોણ છો?
પાર્વતીજી બોલ્યા, હું અન્નપૂર્ણા છું. લોકોએ મા અન્નપૂર્ણાનો જય જયકાર કર્યો, જય મા અન્નપૂર્ણા, જય મા અન્નપૂર્ણા. અને દેવી અન્નપૂર્ણાએ કાશીમાં પોતાનું રસોડું શરૂ કર્યું અને લોકોને ભોજન પીરસવા લાગ્યા. અને અહીં કૈલાશ પર્વત પર મહાદેવજીના ગણો દુઃખી દુઃખી થઈને મહાદેવજીને કહી રહ્યા છે, હે દેવોના દેવ, અમે ભૂખથી પરેશાન છીએ, આપ જ કહો અમે શું કરીએ? શિવજી બોલ્યા, તમારી વાત સાચી છે, આપણે ભોજન માટે કંઈક તો કરવું જ પડશે. હવે આપણે ભોજન માટે ભિક્ષા માંગવી પડશે. ગણો બોલ્યા, પ્રભુ, આપ ભિક્ષા માંગશો? પણ પ્રભુ, ભોજન તો ક્યાંય પણ નથી, ભિક્ષા માંગવાથી શું લાભ થશે? શિવજી બોલ્યા, આપણે પ્રયાસ તો કરીએ, ચાલો હવે આપણે ભિક્ષા માંગવા જઈએ. આ રીતે ભગવાન શિવ અને એમના ગણો ઘરે ઘરે ભિક્ષા માંગવા નીકળ્યા, પણ કોઈના જ ઘરેથી એમને અન્ન મળ્યું નહીં. છેવટે બહુ સમય પછી એક ઘરમાંથી એક દયાળુ સ્ત્રીએ એમને થોડુંક અન્ન આપ્યું. શિવજીએ એમને કહ્યું, હે દેવી, ધન્યવાદ, પણ આટલું અન્ન મારા બધા ગણો માટે પૂરતું નથી, કૃપા કરીને થોડું હજી ભોજન આપો. તે સ્ત્રી બોલી, તો તમે અહીં કેમ આવ્યા? તમે દેવી અન્નપૂર્ણાને ત્યાં જાઓ, આપને જેટલું જોઈએ એટલું ભોજન ત્યાં મળશે. અમારી મા અન્નપૂર્ણા બહુ દયાળુ છે. શિવજી બોલ્યા, અન્નપૂર્ણા? આ કઈ દેવી છે? તે સ્ત્રી બોલી, કાશીમાં દેવી અન્નપૂર્ણાનું રસોડું છે. ત્યાં કોઈ પણ જોઈને કોઈ પણ જેટલું જોઈએ એટલું ભોજન કરી શકે છે. દેવી અન્નપૂર્ણા ખૂબ ચમત્કારી છે. એમણે આ ઘોર દુષ્કાળમાં અમારા બધાનો જીવ બચાવ્યો છે. દેવી અન્નપૂર્ણા જ અમારી માતા છે. અમે એમનો ઉપકાર ક્યારેય નહીં ભૂલીએ. આ સાંભળીને શિવજીએ ગણોને કહ્યું, ચાલો આપણે બધા કાશી જઈએ, ત્યાં કોઈ દેવી આવી છે જે બધાને ભરપેટ ભોજન કરાવે છે. ચાલો, શું ચમત્કાર છે તે તો જોઈએ. ગણો તો રાજી રાજી થઈ ગયા. બધા કાશી પહોંચ્યા અને ત્યાં જઈને કાશીવાસીઓને પૂછવા લાગ્યા, ભાઈ, દેવી અન્નપૂર્ણાનું રસોડું ક્યાં છે? એક વ્યક્તિ બોલ્યો, અચ્છા, તો તમે પણ મા અન્નપૂર્ણાને રસોડે જમવા આવ્યા છો? આ સામે ભવન દેખાય છે ને, એ જ માનો નિવાસ છે. જય મા અન્નપૂર્ણા. ભવનમાં પહોંચતા જ શિવજીની નજર એક તેજસ્વી દેવી પર દૂરથી પડી અને શિવજી એમને ઓળખી ગયા. બોલ્યા, આ તો મા પાર્વતી છે.
અહીં યોગિનીઓ જે માની બાજુ બાજુ ઊભા રહીને એમની સેવા કરી રહી હતી, તેમણે માને કહ્યું, માં, કોણ જાણે બહાર કોઈ કપાલી આવી ગયો છે અને એના ગણો અહીં ઉત્પાત મચાવી રહ્યા છે. આપ કહો તો એમને બહારનો રસ્તો બતાવી દઈએ. મા પાર્વતી બોલ્યા, નહીં નહીં, એમ ના કરશો. આ બધા મારી સંતાન છે, બધાને મારી પાસે બોલાવો. કોણ જાણે કેટલાય સમયથી ભૂખ્યા છે. ત્યાં જ શિવજી અને એમના ગણો ત્યાં પહોંચ્યા. શિવજી બોલ્યા, ભિક્ષામ દેહી મા પાર્વતી. મા પાર્વતી યોગિનીઓને કહે છે, આ તો મારા સ્વામી છે. યોગિનીએ કહ્યું, માં, એવું તમે કઈ રીતે કહી શકો? આપના સ્વામીના વેશમાં કોઈક બીજું પણ આવ્યું હોય. મા પાર્વતી બોલ્યા, ના, ફક્ત મારા સ્વામી જ મને ઓળખી શકે. શિવજી બોલ્યા, દેવી, ભોજન આપો. પાર્વતીમાં બોલ્યા, સ્વામી, હવે આપને ભોજનનું મહત્ત્વ સમજાયું? શિવજી બોલ્યા, હા દેવી, સમજાઈ ગયું. હવે અમને ભોજન તો કરાવો. અને મા પાર્વતી શિવજી અને એમના બધા જ ગણોને ભરપેટ ભોજન પીરસે છે. અને પછી મા પાર્વતી શિવજી અને એમના ગણો સાથે કૈલાશ પાછા ચાલી જાય છે. તો મિત્રો, આ છે મા અન્નપૂર્ણાની વાર્તા, જે સાંભળવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જય મા અન્નપૂર્ણા.